માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો એજ ધ રેન રેન વોટર હાર્વેસ્ટિંગ માટેનો એક આગ્રહ હોય છે એના માટેનો એક અભિયાન માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે બે હજાર એકવીસ માર્ચમાં ઉપાડ્યું હતું અને સુરત શહેરના એક વર્ચ્યુઅલ મીટિંગમાં એમણે આહવાન કર્યું હતું કે માતૃભૂમિથી કર્મભૂમિથી માતૃભૂમિ માટે બધાએ કંઈક કરવું જોઈએ અને એના પ્રતિભાવ રૂપે સૌથી પહેલાં સુરત શહેર સુરત જિલ્લો પશ્ચિમ ગુજરાત અને ગુજરાતે એ મોડલ અપનાવીને જે કામ શરૂ કર્યું આજે લગભગ આઠ લાખ પંચાવન હજાર જેટલા આવા સ્ટ્રકચર એ બોર હશે પાણી રોકવા માટેના અલગ અલગ સ્ટ્રકચર બનાવીને આઠ લાખ પંચાવન હજાર સ્ટ્રકચર પૂરા થયા છે અને એકત્રીસ મે પહેલાં જે દસ લાખ સ્ટ્રકચર બનાવવાનો અમારો ટાર્ગેટ હતો કદાચ મહિનાથી ઘણા બધા વધારે બનાવીશું આગળ પણ બનાવતા રહીશું આજે એક ઐતિહાસિક દિવસ છે સુરત જિલ્લા માટે કે સુરતના ઓલપાડ જિલ્લાના ઓલપાડ વિસ્તારના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલે સોળમી માર્ચના દિવસે દરેક ખેતરોમાં જે મોદી સાહેબ કહે છે ને કે ગામનું પાણી ગામમાં ખેતનું પાણી ખે સીમનું પાણી સીમમાં એના અનુસંધાને એમના મત વિસ્તારના ખેડૂતોને એક રીંગામાં એક એવા ચાર બાય ચાર છનો ખાડા કરીને એમાં મોટા પથ્થર નાખીને લગભગ ચાર હજારના ખર્ચે જે આ બને છે એવા દસ હજાર સ્ટ્રક્ચરનું કામ ચાલુ કર્યું હતું અને આજે ચોર્યાસી વિધાનસભાની અંદર શ્રી સંદીપભાઈ શ્રી મુકેશભાઈ હર્ષભાઈ સંગીતાબેન બધાના સાથ સહકાર સાથે મુકેશભાઈ દલાલ સંતોષી બધાના સાથ સહકાર સાથે એક ઐતિહાસિક સત્તાવીસ હજાર ત્રણસો જેટલા સ્ટ્રક્ચર એક મહિના દોઢ મહિનામાં બનાવવા માટેનો આજે અહીંયા શરૂઆત થઈ છે અને મને વિશ્વાસ છે કે એમને નક્કી કરેલા સમય કરતાં પણ વહેલા અને નક્કી કરેલા ટાર્ગેટ કરતાં પણ વધારે આ શક્ય એ બનાવશે અને એના કારણે જે કાચા વિસ્તારમાં મીઠા પાણીની તકલીફ છે તેમના ખેતી માટે પણ જે પાણીની જરૂરિયાત છે એ પણ પૂરી થશે અને આખા દેશને આ સુરત જિલ્લો એક પ્રેરણા આપશે ગુજરાત એક પ્રેરણા આપશે એવો મને વિશ્વાસ છે હું સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ધન્યવાદ